મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આજની રાતથી આખા બોતેર વર્ષ સુધી આ પાંચ રાશિઓ પર ધન લૂંટાવશે સ્વયં ભગવાન શનિદેવજી. આ રાશિવાળા ભગવાન શનિદેવની કૃપાથી થશે ધનથી માલામાલ. જી હા મિત્રો, ભગવાન શનિદેવ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ પાંચ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે ભગવાન શનિદેવજીની કૃપાથી અપાર ખુશીઓ જ ખુશીઓ. ભગવાન શનિદેવ હવે આ પાંચ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો દૂર કરવાના છે, જેનાથી આ પાંચ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર ભગવાન શનિદેવ આજની રાતથી આખા બોતેર વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ પાંચ રાશિવાળા હવે ધનથી માલામાલ થશે? આ વિડીયોમાં અમે તમને તે જ પાંચ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ, બિલકુલ પણ આ વિડીયોને મિસ ના કરો, કારણ કે આ વિડીયો આ પાંચ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, વિડીયોને આગળ શરૂ કરીએ તે પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્ત Top Vaato Gujarati ચેનલના આ વિડીયોને એક લાઇક જરૂર કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખી દો, જેથી ભગવાન શનિદેવજીનો આશીર્વાદ તમને સીધો મળી શકે. તો મિત્રો, વાત કરીએ તે પાંચ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન શનિદેવ હવે આખા બોતેર વર્ષ સુધી ધન લૂંટાવવાના છે અને આ રાશિવાળા ધનથી માલામાલ થશે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શનિદેવનું પણ આવે છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ અનુચિત કાર્ય કરનારાઓને સમય પર દંડ પણ આપે છે. ભગવાન શનિદેવ સૂર્યપુત્ર અને કર્મફળના દાતા માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે મોક્ષ આપનારા એકમાત્ર ભગવાન શનિદેવ જ છે. ભગવાન શનિદેવને લઈને ઘણા લોકોના મનમાં ડર હોય છે, પણ વાત તો એ છે કે ભગવાન શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને બધા પ્રાણીઓ સાથે ઉચિત ન્યાય કરે છે. શનિદેવની કૃપા જે વ્યક્તિ પર થઈ જાય એના પર કોઈ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શનિદેવ એમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપા બાર રાશિઓમાંથી આ પાંચ રાશિવાળાઓ પર થવાની છે. મિત્રો, આ પાંચ રાશિવાળાઓ પર ભગવાન શનિદેવ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે આ પાંચ રાશિવાળાઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ હવે આ પાંચ રાશિવાળાઓ પર પોતાની અત્યધિક કૃપા વરસાવવાના છે. જી હા મિત્રો, આ પ્રભાવથી આ પાંચ રાશિવાળાઓના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. આ પાંચ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો મટી જવાના છે. આ પાંચ રાશિવાળાઓને ભગવાન શનિદેવના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે, જેનાથી આ પાંચ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શનિદેવની કૃપા થવાની છે. અને આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ છે એ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓ માટે ભગવાન શનિદેવની કૃપાથી આવનારો સમય અત્યંત શુભ રહેશે. તમને ઘણા સકારાત્મક ફેરફારો જોવા મળશે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે, જેનાથી તમારા મનમાં ખુશીની લહેર દોડી જશે. તમારા બધા અટકેલા કામો હવે પૂરા થશે અને તમે તમારા લક્ષ્યો તરફ ઝડપથી આગળ વધશો. કુટુંબ અને મિત્રોનો સાથ તમારી સાથે રહેશે, જેનાથી તમારી માનસિક સ્થિતિ વધુ મજબૂત થશે. તમે તમારા નજીકના લોકો સાથે સમય વિતાવશો, જે તમારા માટે ખુશીનો સ્ત્રોત બનશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જે લોકો છેલ્લા કેટલાક સમયથી આર્થિક પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા, એમના માટે આ સમય રાહત લાવશે. ધનના નવા અવસરો સામે આવશે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. આ ઉપરાંત નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને વેતન વધારાના યોગ બની રહ્યા છે. તમારી મહેનત અને લગન જોઈને ઉચ્ચ અધિકારીઓ પણ તમારી પ્રશંસા કરશે. તમે નવી જવાબદારીઓ સંભાળવા તૈયાર રહેશો, જે તમારા કરિયરમાં નવી દિશા આપશે. સામાજિક જીવનમાં પણ સકારાત્મક ફેરફારો આવશે. તમે નવા મિત્રો બનાવશો અને જૂના સંબંધોને વધુ મજબૂત કરશો. તમારી વાતચીત કૌશલ્યમાં વધારો થશે, જેનાથી તમે તમારા વિચારોને શ્રેષ્ઠ રીતે રજૂ કરી શકશો. તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે અને તમારી આસપાસનું વાતાવરણ પણ ખુશનુમા રહેશે. આરોગ્યની દૃષ્ટિએ પણ આ સમય અનુકૂળ રહેશે. નિયમિત વ્યાયામ અને યોગ્ય આહારથી તમે તમારી તંદુરસ્તીનું ધ્યાન રાખી શકશો. આ પ્રકારે મેષ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી આવનારો સમય અત્યંત લાભકારી અને ખુશહાલ રહેશે. તમને તમારા જીવનમાં સકારાત્મક ફેરફારોનો અનુભવ થશે, જેનાથી તમારી દિશા અને ગતિ બંને બદલાઈ જશે. જી હા મિત્રો, હવે સમય તમારી પૂર્ણતામાં છે. ભગવાન શનિદેવજીના આશીર્વાદથી સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ના દો.
જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. તમારા અટકેલા કામો હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો સાથે મેળમેળાપ વધશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. તમને કુટુંબ અને જીવનસાથીનો પૂરો સાથ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે એ બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કામ તમારા વર્ષોથી અટકેલા હતા એ કામ હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તુલા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. તમે દિવસ દુગની રાત ચૌગની તરક્કી કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમે તમારી સફળતાઓના ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં થાય. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે મીન રાશિવાળાઓ માટે ભગવાન શનિદેવની કૃપાથી હવે ખૂબ જલ્દી સુખદ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે, જેનાથી તમારી ખુશીઓનું ઠેકાણું નહીં રહે. તમને જણાવવા માંગીએ છીએ કે તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને શનિદેવના આશીર્વાદથી હવે સમય પર તમારા બધા કામો પૂરા થશે. તમને તમારા કુટુંબ અને મિત્રોનો પૂરો સાથ મળશે. ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા પર બની રહી છે. આ સમયે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે એ દૂર થવાની છે. તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. ધનમાં વધારો અને અનેક પ્રકારના લાભ હવે તમને મળવાના છે. નોકરી કરનારાઓ માટે પણ આ સમય ખૂબ લાભકારી સાબિત થશે. એમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વધારાના પણ યોગ બની રહ્યા છે. તમારી મહેનત અને લગન જોઈને વરિષ્ઠ અધિકારીઓ તમારી પ્રશંસા કરશે. આ ઉપરાંત તમને આ પણ જણાવવા માંગીએ છીએ કે તમારી જિંદગીમાં હવે ખુશીઓનું આગમન થવાનું છે.
ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનની તમામ પરેશાનીઓનો અંત થશે અને તમને તમારી મહેનતનું સાચું ફળ મળશે. આ પ્રકારે મીન રાશિવાળાઓ માટે સમય અત્યંત શુભ અને લાભકારી રહેવાનો છે. તમે તમારી ઈચ્છાઓ પૂરી કરવાની દિશામાં આગળ વધશો અને તમારા સપના સાકાર થશે. હવે તમારા જીવનમાં ખુશીઓની ભરમાર થશે, જેનાથી તમારું જીવન પૂરેપૂરું બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ, તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. જે મહેનત તમે કરી છે એનું ફળ હવે તમને મળશે, જેનાથી તમારી ખુશીનું ઠેકાણું નહીં રહે. તમને જણાવી દઈએ, તમારા બધા અટકેલા કામો પૂરા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય પર તમારા બધા કામો પૂરા થશે. તમને તમારા કુટુંબ તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શનિદેવની અસીમ કૃપા બની રહી છે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે આ સમયે હવે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે. ધનમાં ખૂબ વધારો થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને મળવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વધારાના પણ યોગ બની રહ્યા છે. તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિવાળાઓ તમારા જીવનની તમામ પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ છે makar Rashi. મકર રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારી માનસન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મકર રાશિવાળાઓ, જેના કારણે જ સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસરો મળવાના છે. આ અવસરો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ, જે પણ તમારા અટકેલા કામો હતા એ હવે સમય પર પૂરા થવા લાગશે.
તમને જણાવી દઈએ કે જે પણ કામ તમે શરૂ કરવા માંગો છો એ કામમાં તમને સફળતા મળશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી મકર રાશિવાળાઓની આવકના સાધનોમાં વધારો થશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેક અવસરો મળશે. તમારા ઘર કુટુંબમાં ખુશનુમા વાતાવરણ રહેશે. સાથે સાથે તમારા વેપારમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રોમાં સફળતા મળશે. અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. સાથે સાથે જો તમે નવું વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી જરૂર સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સમય હવે તમારા પૂરેપૂરા પક્ષમાં છે. સમયનો તમે પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ના દો. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમારા આવનારા સમયમાં હવે આવક અને નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કામો પૂરા થશે. કુટુંબમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને અચાનક ધન લાભ પ્રાપ્તિના તમારા માટે અનેક યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની કૃપાથી જ મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો આ યોજના એમની જરૂર સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિવાળાઓ હવે તમને મળવાનું છે, જેનાથી ઘર કુટુંબમાં ખુશીઓ જ ખુશીઓ થશે, કહેવું ખોટું નહીં થાય. મિથુન રાશિવાળાઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂરેપૂરા પક્ષમાં રહેવાનો છે. સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ના દો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. કન્યા રાશિવાળાઓ તમને જણાવી દઈએ, ફક્ત તમને ધન લાભ જ થશે નહીં, પણ તમારા વેપારમાં ખૂબ વધારો પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતનમાં વધારાના પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે એમનું આ સ્વપ્ન પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં વધુ નફો થશે.
ધન લાભ પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિવાળાઓ હવે તમારા પર બની રહ્યા છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે અને સાથે સાથે એમના ઘર કુટુંબમાં ખુશનુમા વાતાવરણ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે, સાથે સાથે તમારા બધા કામો સફળતાપૂર્વક પૂરા થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો આ યોજના પણ એમની જરૂર સફળ થશે. ભગવાન શનિદેવની તમારા પર કૃપા દૃષ્ટિ બની રહી છે, તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓ મળવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ શ્રેષ્ઠ થવાનો છે. તમને જણાવી દઈએ, તમને ફક્ત માનસન જ નહીં મળે પણ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને તમારા જીવનમાં એવા નવા અવસરો મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો ફેરફાર થશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે. આ સાથે તમને ખૂબ ધન લાભ પણ થશે. જ્યાં એક તરફ કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે, ત્યાં બીજી તરફ વેપારમાં વધારો થશે. સિંહ રાશિવાળાઓ હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વધારાના પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓ તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે તમારા ઘર કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર કુટુંબમાં ખુશીઓ જ ખુશીઓ થશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં થાય. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂરેપૂરા પક્ષમાં છે. જી હા મિત્રો, આ લિસ્ટની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ જ્ઞાનવર્ધક વિડિયો તમને સમય પર મળતી રહે. આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ, હવે ભગવાન શનિદેવની કૃપાથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો મળશે.
તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ સારી થશે. તમારા અટકેલા કામો હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો સાથે મેળમેળા વધશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. જી હા મિત્રો, તમને કુટુંબ અને જીવનસાથીનો પૂરો સાથ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કામો પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે એ બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કામ તમારા વર્ષોથી અટકેલા હતા એ કામ હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. તમે દિવસ દુગની રાત ચૌગની તરક્કી કરશો અને તમારા જીવનમાં આગળ વધશો અને તમે તમારી સફળતાઓના ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે.